રાજકોટ અગ્નિકાંડની તપાસ મુદ્દે કોંગ્રેસના આરોપ, ઇન્દ્રનીલ રાજ્યગુરુએ સીટની કાર્યવાહી સામે ઉઠાવ્યા સવાલ.
મ્યુનિસિપલ કમિશનર જાય, પોલીસ કમિશનર જાય, ત્યાં એનાથી કક્ષાના લોકો એની એની પાર્ટીઓ ત્યાં ગોઠવે છે, બહાર આવ્યું છે. અને કોર્પોરેશન નોટિસ આપે અને એ નોટિસને છાવરવા માટે જ્યાં મેયર પણ જાતા અને મિનિસ્ટર પણ જાતા, એ નોટિસને દબાવી દેવા માટે પૈસા લઈ અને એક કોર્પોરેટર સૂચના કરે. આ ભાજપનું કોર્પોરેશન ને એને બચાવવાવાળી આ રાજ્ય સરકાર, એની નોંધ લોકોએ લેવી જોઈએ. ને બીજું કે સીટની રચના સુરતમાં પણ થઈ હતી, બીનામાં, બરોડાની બીનામાં પણ થઈ હતી અને મોરબીની બીનામાં પણ થઈ હતી. નાના લોકોને અત્યારે કહીને કે ભાઈ તમને કશું જ નહીં થવા દઈએ, છ મહિનામાં પાછા લઈ લેશું, સસ્પેન્ડ કર્યા છે, ડિસમિસ કરે તો પગાર બંધ થાય એટલે એ નહીં કરવાનું. આ રીતના ઢાક પીછોડો કરવાનું કામ ભાજપે આ સીટની રચનાથી કર્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.